જય માતાજી, સીતારામ મારા ભાઈઓ અને બહેનો. તો આજે આ વિડીયોમાં હું વાત કરીશ કોળી સમાજના રોબિનહુડની. મિત્રો, રોબિનહુડ કોને કહેવાય પહેલાં એ જાણી લઈએ. રોબિનહુડ એટલે કે સાહુકાર માણસોને લૂંટી અને ગરીબ માણસોને આપે તેને રોબિનહુડ કહેવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં હું વાત કરીશ કેવી રીતે અંગ્રેજ સાહુકારોને લૂંટતા અને એક સોનું ભરેલી ટ્રેન પણ કોળી સમાજના રોબિનહુડે લૂંટેલી છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો. તો ચાલો જાણીએ આગળ કોળી સમાજના કેશોજી નાયક રોબિનહુડ વિશે. મિત્રો, પહેલાં હું તમને જાણકારી આપી દઉં, તમને જો આ ઇતિહાસ ખોટો લાગતો હોય તો તેનો પુરાવો પણ છે. મિત્રો, વિડીયો અંત સુધી જોજો. આ ઇતિહાસના પુરાવા મેં વિડીયોના એન્ડમાં આપેલ છે. હું આશા કરું છું કે આટલું તમને સમજાઈ ગયું હશે. તો ચાલો હવે આગળ જાણીએ. કેશોજી નાયક ભારતના રોબિનહુડ તરીકે જાણીતા હતા અને તેમને ડેક્કનનો સિંહ પણ કહેવામાં આવતા હતા. ભારતમાં બ્રિટિશ શાસન દરમિયાન કોળી કેશોજી નાયક મહારાષ્ટ્રના પ્રખ્યાત ડાકુ હતા. નાયકનો જન્મ મહારાષ્ટ્રના કોળી પરિવારમાં થયો હતો. નાયકે બ્રિટિશ સરકારની ટ્રેનને લૂંટી હતી, જેમાં સોનું લઈ જવામાં આવતું હતું અને તેને લોકોમાં વહેંચી દીધું હતું. કેશો નાયક ભ્રષ્ટાચારી અમીરોને લૂંટતા અને મોટાભાગે ગરીબ લોકોમાં વહેંચતા હતા, જેના કારણે તેમની સામે સરકારને કોઈએ પણ સાથ આપ્યો ન હતો. કેશો નાયક તેને ગળામાં સોનાની ચેન પહેરવાનો ખૂબ જ શોખ હતો. નાયકે ગરીબ પરિવારોને પરેશાન કરતા સાહુકારોના નાક પણ કાપી નાખ્યા હતા અને બ્રિટિશ સરકાર તેમના ઉપર પાંચ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કર્યું હતું. મૃત કે જીવિત બ્રિટિશ સરકારે નાયકને મૃત કે જીવિત પકડવા માટે બ્રિટિશ સેના સાથેના કેપ્ટન ટ્રેન્ચને મોકલ્યો. જ્યારે નાયકને ખબર પડી ત્યારે તે એક ગરીબ મુસ્લિમ માણસનો વેશ ધારણ કરી અને કેપ્ટન પાસે મદદ માંગવા ગયા હતા. અને જ્યારે ટ્રેન્ચ મદદ કરવા ગયા ત્યારે નાયકે કેપ્ટનના માથા ઉપર બંદૂક તાકી, પણ નાયકે તેને માર્યો નહીં અને તેની સાથે હાથ મિલાવી સાથે રહેવાનું આમંત્રણ આપ્યું. હવે હું તમને થોડુંક વિગતવાર સમજાવીશ. નાયક ઉપર જ્યારે પાંચ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું ત્યારે બ્રિટિશ સેનાના કેપ્ટન ટ્રેન્ચે તેને પકડવાની બાહેધરી લીધી. ત્યારે નાયકે મુસ્લિમ ગરીબ માણસનો વેશ ધારણ કરી અને આ ટ્રેન્ચ કેપ્ટન પાસે મદદ માંગી. ત્યારે નાયકે તેના ઉપર બંદૂક તાકી. કેશો નાયકે કેપ્ટન ટ્રેન્ચ સાથે હાથ મિલાવ્યો અને તેની સાથે આમંત્રણ આપ્યું કે તું અમારી સાથે ભળી જા. મિત્રો, આશા કરું છું કે આટલું તમને સમજાઈ ગયું હશે. તો ચાલો જાણીએ હવે આગળ સોનાની ભરેલી ટ્રેનની લૂંટ. દર પંદર દિવસે મિઝોરની ખાણોમાંથી સોનું ખોદીને બોમ્બે લાવવામાં આવતું હતું અને ત્યાંથી દરિયાઈ જહાજ દ્વારા ઇંગ્લેન્ડ મોકલવામાં આવતું. આ જોઈને નાયકે કહ્યું કે તે આપણા દેશની સૌથી મોટો ચોરી છે.
અને ત્યારબાદ નાયકે ટ્રેન લૂંટવાની યોજના બનાવી. નાયકે રેલવેમાં પણ કામ કર્યું હતું, જેના કારણે તેને સરળતા થઈ હતી. આ માટે નાયકે પંદર વધુ સાથીઓને ભેગા કર્યા. નાયકને ખબર પડી કે ટ્રેન રાત્રે બે વાગે બિલગી સ્ટેશન પર આવશે. નાયકે ટ્રેન રોકવાની યોજના બનાવી. જ્યારે ટ્રેન રાત્રે બે વાગે સ્ટેશન ઉપર પહોંચવાની હતી, ત્યારે નાયકે સ્ટેશન માસ્ટરને માર માર્યો અને સિગ્નલને લાલ રંગમાં બદલી નાખ્યો. ત્યારબાદ ટ્રેનની ગતિ ધીમી થઈ ગઈ હતી. આ પછી નાયક અને તેના સાથીઓએ ટ્રેનમાં લૂંટ ચલાવી હતી. અને એક વખત કેશો નાયકને બગીવાડી ગામના સાહુકાર દેવીદાસના અત્યાચારની પ્રશંસા કરતો પત્ર મળ્યો. ત્યારબાદ નાયક બગીવાડી ચાલ્યો ગયો અને એક વેપારીનો વેશ ધારણ કર્યો. નાયકે બગીવાડી ગામના એક ગરીબ પરિવારના ઘરે એક દિવસ માટે આશ્રય લીધો હતો, જ્યાં તેને ખબર પડી કે સાહુકાર ખૂબ જ બદમાશ છે અને વ્યાજ ઉપર વ્યાજ વસૂલવામાં આવે છે અને જો કોઈ ના પાડે તો તેને પોતાનું બતાવી અને સરકારની મદદ લે છે, સરકારના કાગળો આપે છે અને લોકોને મદદ કરે છે, એ જમીન પણ જપ્ત કરે છે. જેના પછી નાયકને ખાતરી થઈ ગઈ કે સાહુકાર ખૂબ જ ખરાબ વ્યક્તિ છે. અને ત્યારબાદ કેશો નાયક એક સાધુનો વેશ ધારણ કરી અને સાહુકારના ઘરમાં પ્રવેશે છે. તે પછી તેણે જોયું કે સાહુકારે નકલી કાગળો રાખ્યા હતા અને લોકોને પાસેની બિનજરૂરી વ્યાજ વસૂલ કરી રહ્યા હતા. નાયકે તેના મિત્રોને બોલાવી અને સાહુકારના તમામ કાગળોને સળગાવી દીધા હતા. તો મિત્રો, હવે જાણીએ કેશોજી નાયક પ્રખ્યાત થવા માટે શું કર્યું. કેશોજી નાયકને પ્રખ્યાત થવાનો ખૂબ જ શોખ હતો. કેશો નાયકને અખબારોમાંથી સમાચાર મળ્યા કે બ્રિટિશ રાજ દરબારનું આયોજન કરવામાં આવશે, જ્યાં તમામ નાના મોટા રાજાઓ અને મહારાજાઓ આવશે. અને પછી પોતાને વધુ પ્રખ્યાત બનાવવાનો એક માર્ગ નાયકના મગજમાં આવ્યો. તેણે કોઈ રીતે કોર્ટમાં પહોંચીને ડાકુ કેશો નાયક વિશે ફરિયાદ કરવાની યોજના બનાવી. થોડા સમય પછી ખબર પડી કે રોહાના રાજા વજીરાવ થોડાક તેમના જેવા દેખાતા હતા. તેથી તે રોહા રાજ્ય ગયા અને ત્યાં તે સંત બન્યા, કારણ કે રોહાના વજીરાવ ખૂબ જ ધાર્મિક વ્યક્તિ હતા અને હિન્દુ ધર્મનું પાલન કરતા હતા. વજીરાવ દરબારમાં જવાની તૈયારીમાં વ્યસ્ત હતા, ત્યારે જ્યારે નાયકના સંતના વેશમાં વજીરાવ પાસે ગયા ત્યારે ખૂબ જ ઉત્સાહી હતા અને વજીરાવને સલામ પણ કરી હતી, જેના કારણે મહારાજ વાજીરાવ ચોંકી ગયા. જ્યારે વજીરાવ મહારાજે પૂછ્યું કે તમારી શું ઈચ્છા છે, ત્યારે નાયક બોલ્યા, મહારાજ, તમારો સમય ખરાબ છે, જો તમે દરબારમાં જશો તો તમને ચોક્કસપણે મારી નાખવામાં આવશે. ત્યારબાદ મહારાજ વજીરાવે અંગ્રેજોને સંદેશો મોકલ્યો કે અમે દરબારમાં હાજર રહી શકશું નહીં, કારણ કે અમારી તબિયત ખૂબ જ ખરાબ છે. અને ત્યાર પછી કેશવ નાયકે વજીરાવના હાથીના સારથીને સો રૂપિયા આપ્યા અને સારથીને ક્યારેય સો રૂપિયા જોયા ન હતા, તેથી તે દરબાર જવા માટે તૈયાર થઈ ગયો. અને ત્યારબાદ નાયક રાજાના વેશમાં અંગ્રેજોના દરબારમાં પ્રવેશી રહ્યા હતા. જ્યારે દરબારે નાયકને પાસે તેનું ઓળખપત્ર માંગ્યું ત્યારે નાયકે બતાવ્યું કે અમે રોહાના રાજા બાજીરાવ છીએ અને અમને પ્રવેશ આપો. જ્યારે દરબાર શરૂ થયો ત્યારે નાયકે મહારાણીને કહ્યું, મહારાણી, તમારી કૃપાથી બધું સારું છે, પરંતુ બ્રિટિશ રાજનો એક ડાકુ છે જે આપણા રાજ્યમાં આતંક મચાવે છે. કૃપા કરી તેને રોકો અને અમારા રાજ્યને સુરક્ષિત રાખવામાં મદદ કરો. કેશવજી નાયકની વાત સાંભળીને મહારાણીએ પૂછ્યું કે આ ડાકુ કોણ છે? ત્યારે નાયકે જવાબ આપ્યો, મહારાણી, તેનું નામ કેશવ નાયક છે. અને ત્યારબાદ દરબારમાં કેશવ નાયક વિશેની ચર્ચાઓ થવા લાગી અને તેને કોર્ટ બરતરફ થઈ રહી હતી. અંગ્રેજ સરકારે રોહા રાજ્યમાં સેના તૈયાર તૈનાત કરી અને તોપો પણ મોકલી, જેને જોઈને રાજા વજીરાવ ગભરાઈ ગયા હતા. આ બધું જોઈને મહારાજ વજીરાવે અંગ્રેજ અધિકારીને પૂછ્યું, આ બધું શું છે? ત્યારે અંગ્રેજ અધિકારીએ જવાબ આપ્યો કે આ બધું તમને મદદ કરવા મહારાણીએ મોકલ્યું છે. અને ત્યારે વજીરાવ મહારાજે વિચાર્યું કે હું તો દરબારમાં ગયો નથી, તો આ બધું શું છે? અને ત્યારબાદ મહારાજને નાયક વિશેની બધી જાણકારી મળી અને તેને ખબર પડી ગઈ હતી. જ્યારે કેશવજી નાયક રાજાનો વેશ ધારણ કરી દરબાર તરફ જતા હતા ત્યારે કેશવજી નાયકે શેરીઓ અને ગલીઓમાં ચાંદીના સિક્કાઓને ગરીબ માણસોમાં વહેંચ્યા હતા. આ ગરીબોની ગરીબી જોઈને કેશવજી નાયકે ટ્રેનમાંથી લૂંટેલા તમામ સોનું અને સિક્કાઓ ગરીબ માણસોને વહેંચી દીધા હતા. ત્યારબાદ કેશવજી નાયકે ગરીબો વિશે વિચાર્યું અને અંગ્રેજ સરકારની તિજોરી લૂંટવાની યોજના બનાવી. કેશવ નાયક જાણતા હતા કે સરકાર દરેક જિલ્લામાં તિજોરી રાખે છે, તેથી કરીને નાયકે દીક્ષલ શહેરની તિજોરીને નિશાન બનાવી હતી. નાયકના સાથીદારોમાં એક રામભાઈ કરીને એક માત્ર ભણેલા વ્યક્તિ હતા અને અગાઉ સરકારી તિજોરીમાં માટે કામ પણ કરતા હતા. તેથી નાયકે રામભાઈને ડિક્સલની ટ્રેઝરી ઓફિસમાં પટ્ટાવાળા તરીકે નિયુક્ત કર્યા અને પોતે પણ કોન્સ્ટેબલ બન્યા હતા. અને એક દિવસ જ્યારે ખજાનો ડિક્સલથી ત્રંબકમ લઈ જવામાં આવી રહ્યો હતો ત્યારે નાયક પણ કોન્સ્ટેબલના વેશમાં આવ્યા હતા અને અધિકારીએ પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે નાયકે કહ્યું, સાહેબ, હું નવો કોન્સ્ટેબલ છું. પણ અધિકારીને નાયક વિશેનો કોઈ પણ રેકોર્ડ ન મળ્યો, એટલે અધિકારીએ નાયકને કોન્સ્ટેબલ તરીકે રાખી લીધો. જ્યારે ખજાનો દિક્સલ અને ત્રંબકની વચ્ચે હતો ત્યારે નાયકે તેના સાથીદારોને બોલાવી તેના ઉપર હુમલો કર્યો. ત્યારબાદ બ્રિટિશ સેનાને બોલાવવામાં આવી, પરંતુ નાયકે અધિકારીઓ અને સૈનિકોને મારી નાખ્યા અને ખજાનામાં જેમાં બાર હજાર રૂપિયા અને ઝવેરાત હતા તે લઈને ભાગી ગયા અને તે ખજાનો અને બાર હજાર રૂપિયા ગરીબોમાં વહેંચી નાખ્યા હતા. તો મિત્રો, કેશોજી નાયક કોળીનો ઇતિહાસ ખૂબ જ લાંબો છે. તો મિત્રો, આ ઇતિહાસના પુરાવા વિશે તો હું તમને થોડી જાણકારી આપી દઉં. મિત્રો, કેશોજી નાયક ઉપર ઓગણીસો બાણુંમાં ઇંગ્લેન્ડમાં The Exploits of the Kesho Nayak the Dacoit નામનું પુસ્તક લખવામાં આવ્યું હતું. આ પુસ્તક અંગ્રેજીમાં છે અને તે ઓનલાઈન પણ મળે છે. મિત્રો, કોળી સમાજના રોબિનહુડનો ઇતિહાસ ખૂબ જ મોટો છે. આ આખો ઇતિહાસ એક વિડીયોમાં આપીશ તો આ વીડિયો ખૂબ જ લાંબો થઈ જશે. કોળી સમાજના રોબિનહુડનો ઇતિહાસ આપણે બીજા ભાગના વિડીયોમાં જાણીશું અને તમે પણ થોડી મહેનત કરો તો ગૂગલમાં કોળી કેશો નાયકનો ઇતિહાસ મળી જશે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો શેર જરૂર કરજો, જેથી આપણા ઇતિહાસની જાણકારી આપણા બીજા ભાઈઓ સુધી પહોંચે. જય માતાજી.